મેં મારા અધિકારીઓને અત્યારે હમણાં જ બોલાવ્યા છે. અહીંના ડીપીઓની સાથે હું વાત કરી લઈશ. બંને ગામની અંદર જે શાળાઓ છે એની જે રૂમો છે પણ જર્જરિત થયા હતા, ડેમેજ કરીને ત્યાં નવા બનાવવા માટેના મંજૂર પણ થયા છે, પરંતુ જ્યાં સુધી એને દૂર કરીને ત્યાં પાછું મકાન નવું ન થાય ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. ત્યાં બીજો કોઈ પ્રશ્ન નથી, કારણ કે ત્યાં બીજું કોઈ મકાન તો ડેમેજ કરીને પાડી દઈએ, પાડી દીધા પછી ત્યાં છોકરાઓને બેસાડવા માટેની કોઈ એવા ગામડામાં જ મકાન ન હોય જેને ખૂબ સારી સુવિધામાં બેસાડી શકાય. મંજૂર થઈ ગયેલા છે રૂમ અને એને વહેલી તકે શરૂ થાય એટલું જ કરાવવાનું છે. મેં એમના આચાર્ય સાથે, અમારા ત્યાંના શિક્ષણના અધિકારીઓ સાથે, બધા સાથે વાત કરી, આ ડીપીઓ સાથે પણ વાત કરીને વહેલી તકે કામ શરૂ થાય એટલો સવાલ છે. પણ એ વૈકલ્પિક વ્યવસ્થા છે, કારણ કે બીજી ત્યાં હોય નહીં. આધ્યમાંય પૂરતા રૂમ છે શિક્ષકોની સરખામણીમાં, પણ ત્યાંય તે મેં આપને કહ્યું તેમ જે ડિમોલિશન કરીને તે દૂર કરીને ત્યાં નવા રૂમ બાંધવાના થાય, બીજી જગ્યા નથી, એટલા માટે એટલા પૂરતો સવાલ છે. પણ એ વહેલી તકે થઈ જશે, મંજૂર થયેલા છે. આ તો ત્યાં પોલિટિકલી કોઈના ઇસ્યુ બનાવવાનો મુદ્દો બનતો હોય, બાકી મંજૂર થઈ ગયા છે.